વાડામાં લાકડા કપાઈ રહ્યા છે. બહુ મોટું થઈ ગયેલું તો બધું ઝૂંડી બધી પાન નાખી, જોઈ શકો જોઈ શકો. આયરા રમતા છે, જો કેવા રમે, જોઈ શકો મિત્રો. અહીં ચડ્યા છે પેલા ભાઈ. આ બધો કાડું પુરાઈ દીધો છે. જો આ લાકડા છે ને બધા કપાવાના છે ધીમે ધીમે. જો અહીંયા છે આવી રીતના પેલા કેવા રમે છે. આ છે ઘર અમારું, આંબો છે, જોવો જોજે અનુભવ ભટ્ટ. તો જોઈ શકો મિત્રો. તો આજના વિડીયોમાં સ્વાગત છે તમારું મિત્રો. આજનો વિડીયો લાકડા કાપે છે અને આજે વટ સાવિત્રી પણ છે મિત્રો. તો બધાને વટ સાવિત્રીની હાર્દિક શુભકામના અને સ્વાગત છે આપણી આ નવા વિડીયોમાં દોસ્તો. તો આખો દિવસ વિડીયોમાં રહેજો. બાકી જો આ ભાઈ બધું લાકડા કાપે છે ને વિડીયો મેં ચાલુ કરી દીધેલું છે. આ પપ્પા આ બધું લાકડા આપેલું શું કે આ બાવળિયાનું લાકડું છે ને બધા હવે કાપી કાપીને બધું સરખું કરી કરીને મૂકે છે. જો પેલો ભાઈ કરે છે. તો રહેજો વિડીયોમાં આખો દિવસ. આપણે તો પછી નાઈ ધોઈને દુકાને જશું, હજુ વાર છે. વાયગા છે નવ નવ વાયગા હજુ તો ચા પી લીધેલી છે. તો જોઈ શકો જોઈ શકો મિત્રો, પેલો મારો મોટો ભાઈ છે, મારા પપ્પા છે આયરા. આજે છે એ પપ્પા છે, કાળી ટી શર્ટ વાળા મારા બધાથી મોટા ભાઈ છે એરા. ને એક ભાઈ છે ને પેલા ચૈડા છે. એ લોકો આ બધું કામ કરીને એટલે એ લોકોથી થાય, બાકી આપણાથી તો કપાય જ નહીં. કેમ કે આપણે ટેલર કામ કરીએ એટલે કેટલું નાજુક નાજુક કામ એવું પહેલેથી કર્યું નહીં હોય એટલે નહીં થાય. બાકી કર્યા કરે ને તો થઈ જાય, એવું કંઈ નહીં. જુઓ અવાજ થોડો બેઠેલો બેઠેલો છે. અને આયરા બધા જુઓ કુશ અકુશ. તો આ નીલિયાભાઈના છોકરા છે બે, મસ્ત રમતા છે. જો એને પેલું ડીજે વગાડવાનો બહુ જ મસ્ત શોખ છે મિત્રો. એને ડીજે પર એવા મસ્ત મસ્ત ગાયન વગાડે એરા ગાયું છે મિત્રો. જો દૂધ આવી ગયું આજે નવ વાગે દૂધ આવી ગયું મિત્રો. જુઓ, દૂધ આવી ગયું નવ વાગે જેવું છે. મૂકી આવીએ મિત્રો, નહીં તો પછી પાછું ચાબી મૂકવાની. ચાલે તો ચાલો મિત્રો, હવે બેસીએ થોડીક વાર, પછી નાહી ધોઈને પછીથી દુકાને જશું. અત્યારે નવ વાગેલા છે, સાડા દસ, દસ વાગે જશું. શકો છો મિત્રો, હવે આપણે ચા પી લઈએ છે. હજુ નાવા ધોવાના બાકી છે. ચા પીને પછી દસ વાગે એટલે નાહીને પછી ડાયરેક્ટ નાઈને તરત જ દુકાને જતા રહીશું. અત્યારે તો ટીવી ચાલે છે જુઓ, તો બાકી બીજું કંઈ નહીં. ચાલો મિત્રો, હવે આપણે જઈએ દુકાને અને દુકાન ખોલી નાખીએ પાણીની બોટલને લઈને. તો ચાલો, અહીં મૂવી ચાલે છે જુઓ ધોનીની. જોઈ શકો છો મિત્રો, સેવ ટામેટાનું શાક અને રોટલી સાથે આપણે જોઈ શકો છો મિત્રો, આપણે ઘરેથી મસ્ત મજાનો જઈમાં રોટલી ને સેવ ટામેટાની સબ્જી ખાધી, થોડી વાર બેઠા અને સિંગ પણ ખાધી, પણ પછી વિડીયો મેં નથી કર્યો. પણ મિત્રો બહુ ગરમી લાગે છે, ખબર નહીં કેમ. મેં બધી સાડીઓના ફોલ, આ બધી સાડીઓ છે એના ફોલ ફોલ મંગાવવા માટે મેચિંગ ટુકડા કાપ્યા છે, મારા ખિસ્સામાં મેં મૂકી દીધા. ફોલ લાવે ને પછી બતાડું. બાકી જુઓ, દુકાનમાં આપણે આવી ગયા છે. જુઓ, આ બધા બ્લાઉઝો કાપી કાઢ્યા, આ બધા બ્લાઉઝોના અસ્તર લાવવાના છે, આ બધું મંગાવી લઈએ. ચાલો ફટાફટ. બાકી આટલી સાડીઓ ફોલ્ટી જ કરી ને અડધી તો ત્યાં હું મૂકી. આ બધું સાફ કરવાનું મારે રહી જ જતું છે, થોડું થોડું કરીને પાછું રહી જાય છે. રોજ પાછું હતું એવું ને એવું થઈ જાય છે. તો ચાલો ફોલ લેવા જાઉં ને પછી હું તમને પાછો મળી લઉં. શકો છો મિત્રો, આપણા ઘરેથી મસ્ત મજાની ચા આવી ગઈ છે. તો ચાલો ફટાફટ ચા પી લે. મેં તો આજે સાડીઓ જ ફોલ્ટી જ કરી છે, બધા ફોલ મંગાવ્યા, ફોલ હો બધા જુઓ ત્યાં મૂક્યા, પણ તમને લોકોને બતાવવાના જ રહી ગયા યાર. ફોલને અસ્તર મંગાવ્યા પણ નહીં બતાવ્યા, પણ આ બધા હવે તો લગાવી હો દીધા. આવા ફોલ આવે જો આમાં લગાવેલા છે સાડીમાં, આમાં બી હશે. પણ ચાલો ચા ઠંડી થઈ જાય મેં પી લેમ. છો મિત્રો, આ છે સાડી, જુઓ આપણી મસ્ત સિમ્પલ સાડી છે. અને આ એનો ચોલી સ્ટાઇલમાં પાછળ ઉપવાળો સિમ્પલ ગોલ ગળાનો ઊંડો બતાવતો છું મેં હો તમને. તો આ રીતના બ્લાઉઝ છે અને આ સિમ્પલ દોરીવાળો જુઓ, આ એક જોડી અહીં મૂકવું અત્યારે નીચે. પછી હવે આ બીજી સાડી છે, જુઓ સરસ મજાની છે ને સાડી. તો આ સાડી છે અને આ એનો એનો બ્લાઉઝ છે. જુઓ, મેં આ બે બ્લાઉઝ થોડી સિમ્પલ બનાવી છે, પણ એના લટકણ થોડા સ્ટાઇલિશ બનાવ્યા છે. જુઓ, આ જોડી છે. તો આ એક સાડી બ્લાઉઝ આ પછી બધી પેક કરવાની છે. પછી એક આ સાડી છે, તો આ એની સાડી છે. જો સરસ મજાની છે ને સાડી. આ એના લટકણ લટકણ છે અને આ એની બ્લાઉઝ છે. જો એના લટકણ હો કંઈક આ પ્રકારના કરેલા છે, નાના ટકિયાવાળા. અને પછાડી પાઇપિંગ મેં કરી આ જ કલરની થોડી પાઇપિંગ હતું. સરસ મજાનું મારી પાસે ફૂલ મેચિંગ છે. જુઓ, સહેજ બી ખ્યાલ નહીં આવે કે આ બેમાં કેટલું કોઈ ફરક નહીં. અહીં ગાડી પાછળ કર્યું છે ને લટકણ તો આવી રીતના થોડું કેવું ડેલિકેટ બનાવ્યું છે, સિમ્પલ ને સોબર બસ જે છે. તો આ દોરીન પાઇપિંગ પર થોડું એમ ડેલિકેટ લાગશે બ્લાઉઝ. ને પીળવાળી જ બનાવેલ છે બેન, થોડા સિંગલ બોડી છે, બહુ બોડી નથી, એટલે પીળ બધામાં મેં રાખ્યા છે. અને હવે આ આખા ઓનલાઈન સાડીઓ બધી મંગાવી છે. સરસ મજાની સાડી છે, જો લટકણ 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 વાળી. અને એનો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવ્યો છે. આ મેં છે ને પેક ગળાની સ્ટાઇલિશમાં બનાવેલ છે. અહીં એક ફ્લાવર બનાવ્યું, પાઇપિંગ કરીને દોરી બટન વાળું કરેલું છે. જુઓ, એમને ફાવશે કે નહીં ખબર નહીં, પણ આ રીતના સારી પેટર્ન લાગે છે. અને એક આ બ્લાઉઝ, આ એક સાડી છે, આને લઈ લઈએ, અહીં મૂકી દઉં. અને એક આ બાટિકમાં સાડી છે અને આ એનો બાટિકનો બ્લાઉઝ છે, સરસ મજાનો, જોઈ શકો. આ સરસ ફ્લાવર કરીને અહીંયા આવી તમે લટકણ કર્યું. એમને કેવું કે આ પેલું ઓફિસમાં ને એવું પહેરવા જોઈએ ને તો બહુ સિમ્પલ જ રાખ્યું છે, બહુ ખાસ નહીં, એમ ચમક ધમક બહુ નથી રાખી, કારણ કે પછી એ સારું પણ ના લાગે. સિમ્પલ એ સોબર જ જેટલો ઉઠાવ આપે એટલો. મેરેજ પાર્ટી હોય ને એવું બધું હોય તો એમાં ચમક ચાલે, આમાં કેવું સિમ્પલ ને સોબર જ ફાઇન લાગે. બીજું કંઈ નહીં, આ પાંચ જોડી સાડી બનાવી મેં તમને બતાવી, સાડી અને બ્લાઉઝ બહુ જ મસ્ત અને બહુ જ સરસ ફિટિંગ એનું આવશે, કેમ કે અમે આગળ ઘણી બધી બ્લાઉઝો બનાવી આપી તો એમને બહુ ગમેલી બ્લાઉઝો. તો જો આ સરસ બધી બની ગયેલી છે. શકો છો મિત્રો, મારી પાસે રેડીમેડ ડ્રેસ આવેલા છે ડબલ એક્સેલમાં. એમાં બધામાં ફક્ત સ્લીવ લગાવવાની છે, બોડી ફિટિંગ હો નહીં, ફક્ત ફક્ત બધી સ્લીવ લગાવવાની છે. આટલા બધા ડ્રેસ છે, જુઓ, ઓગણીસેક જેવા ડ્રેસો છે, મતલબ I think આ જુઓ, આ બધા મેં ઊંધા કરી નાખેલા છે. હા, તો I think same જ પેટર્ન છે અને આ સેમ પેટર્ન છે, એટલે આ જુઓ તો એવી રીતના બધા કુર્તા છે, એક બે એવી રીતના ઘણા બધા કુર્તા, જો બધા જ કુર્તા છે. I think ઓગણીસ જેવા કુર્તા છે મિત્રો. તો હું બધા કરું ને પછી તમને બતાવીશ. બાકી ઓગણીસ કુર્તા છે, પછી હું તમને બધા બાય લગાવી લગાવીને બતાડું કે કેવા કુર્તા છે. બાકી વીસ ઓગણીસ જેવા કુર્તા છે, અઢાર કે ઓગણીસ મેં બી ગણ્યા નહીં, પણ એટલા કુર્તા તો છે. તો એની સ્લીવ લગાવીને પછી ફિટિંગ આ સ્લીવ કરીને બધા બતાડી દેવા તમને કુર્તા, કે આપણી દુકાનના આટલા બધા કુર્તા ફિટિંગ કરવા માટે આવેલા છે. મસ્ત મજાના કુર્તા છે, ખબર નહીં ક્યાંથી લાવ્યા, પણ સારી પેટર્ન છે અને સારા કુર્તા છે.
તો જોઈ શકો છો મિત્રો, વાગી રહ્યા છે રાતના સાડા સાત ને અત્યારે હવે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયેલો છે. ને મેં જે કુર્તા કીધા એ છે ને ચાર કુર્તા કરી દીધા, એ મેં આમાં પેક કરી દીધા. જોવા આયરા કુર્તા એક, બે, ત્રણ ને ચાર ને કમ્પ્લીટ કરી નાખ્યા અને હવે આ બધા બાકી છે. જુઓ, પણ સારા કુર્તા છે બધા, મસ્ત મસ્ત છે. જુઓ, હરખા થતા હો નહીં. જુઓ, આવું વર્ક છે, પછી આવું ફ્લાવર ફ્લાવર વાળું વર્ક છે, આ રીતના છે. જુઓ, ગળું બતાડું, આવું મોતી વાળું ને એવું બધું છે. આ બધા મતલબ કુર્તા એ ટાઈપના છે, તો કંઈ નહીં, વાંધો નહીં. તો ચાલો ઘરે લઈ જાઉં હવે, ઘરે જઈને મહિલા મિત્રો. તો ચાલો બનેલા રહેજો વિડીયોમાં ને લાઈક ને સબસ્ક્રાઈબ કરો યાર. તમે લોકો સપોર્ટ બતાડી દો, બીજું તો હું તમારી પાસે કંઈ માંગુ નહીં, બસ બતાવી દો, સપોર્ટ આવે. ચાલો તો ડાયરેક્ટ ઘરે જઈને, કેમ કે બધું જ બંધ કરે તો અંધારું થઈ જાય, તો ઘરે જઈને મહિલા ડાયરેક્ટ આપે. તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને હાથ પગ ધોઈને મસ્ત ફ્રેશ થઈને જમવા માટે બેસી ગયા. જમવાનામાં છે આપણા ઘરે દાળ બનાવી છે, ભીંડાની સબ્જી છે, ચાવલ છે અને પાપડ છે ને અથાણું મેં માંગ્યું છે, તો અથાણું પણ ખાશું. તો મસ્ત મજાનું જમી લે મિત્રો. તો જઈમાં પછી મહિલા તમને લોકોને. વિડીયો I think લાંબો જ થઈ જશે એવું લાગી રહ્યું છે, તો જયમાં પછી વિડીયોને એન્ડ કરીશું. જોઈ લેવો, આ રીતના છે આપણા ઘરે જમવાનું. તો જોઈ શકો છો મિત્રો, આપણે સરસ મજાનું મસ્ત જમી લીધું છે અને મસ્ત ધરાઈ ગયા છે. તમે લોકો જમ્યા કે નહીં કમેન્ટ કરી દેજો. અને હા, વિડીયો છે ને બહુ લાંબુ થઈ જશે, એટલે આપણે હવે વિડીયોમાં કાલે મળીશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને કાલે પાછા મળ્યા નવા બ્લોગની સાથે. તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય માતાજી, બાય બાય.